ગઈકાલે મારા મત વિસ્તાર માંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટી ના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રી ને મળ્યા હતા કે રાજકોટની અંદર ગણિત સોસાયટીમાં અસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલા એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અસાન ધારો વહેલા વહેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય ને આગેવાનો બધા આ બાબતથી થી થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી અસંધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસન લાગુ કરવો એ જરૂરી છે જ્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહીમાન થાય એટલા માટે અસાન લાગો લાગુ કરવો જરૂરી છે અસાન કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેજ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય અને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે

ના એવું નથી અસાધારણની રજૂઆત અગાઉ કરેલી પણ એની એક પ્રોસિજરનો ભાગ હોય છે કમિશ્નર શ્રીનું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ કમિશ્નર શ્રીનું અને પોલીસ કમિશનર શ્રી પાસે જે કઈ ફાઇલો પડી હતી એ હવે કલેક્ટર શ્રી પાસે ફાઇલો મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અસરદારો લાગુ પડશે એવી અમને બાંધરી આપી છે એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલાં લેશું અને ને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો